બગદાણાના નવનીતભાઈ, એની પર જે આ પ્રસંગ બન્યો હતો એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા.
વાત આવી છે, વિવાદ આવ્યો છે, આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામસામે આવ્યા?
નહીં, એવું કોઈ વાત નથી. આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી આવતી.
ભાઈ, નાયબ મુખ્યમંત્રી સાથે આપે વાત કરી, મુખ્યમંત્રી સાથે વાત કરી, શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે?
સીએમ પોતે સમજે જ અને વિચારે જ અને પોતે બી આની અંદર તટસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે. બગદાણાના નવનીતભાઈ, એની પર જે આ પ્રસંગ બન્યો હતો એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા.
વાત આવી છે, વિવાદ આવ્યો છે, આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામસામે આવ્યા?
નહીં, એવું કોઈ વાત નથી. આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી આવતી.
ભાઈ, નાયબ મુખ્યમંત્રી સાથે આપે વાત કરી, મુખ્યમંત્રી સાથે વાત કરી, શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે?
સીએમ પોતે સમજે જ અને વિચારે જ અને પોતે બી આની અંદર તટસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે. બગદાણાના નવનીતભાઈ, એની પર જે આ પ્રસંગ બન્યો હતો એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા.
વાત આવી છે, વિવાદ આવ્યો છે, આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામસામે આવ્યા?
નહીં, એવું કોઈ વાત નથી. આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી આવતી.
ભાઈ, નાયબ મુખ્યમંત્રી સાથે આપે વાત કરી, મુખ્યમંત્રી સાથે વાત કરી, શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે?
સીએમ પોતે સમજે જ અને વિચારે જ અને પોતે બી આની અંદર તટસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે. બગદાણાના નવનીતભાઈ, એની પર જે આ પ્રસંગ બન્યો હતો એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા.
વાત આવી છે, વિવાદ આવ્યો છે, આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામસામે આવ્યા?
નહીં, એવું કોઈ વાત નથી. આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી આવતી.
ભાઈ, નાયબ મુખ્યમંત્રી સાથે આપે વાત કરી, મુખ્યમંત્રી સાથે વાત કરી, શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે?
સીએમ પોતે સમજે જ અને વિચારે જ અને પોતે બી આની અંદર તટસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે.